આપણી પાસે સંયુક્ત માઇક્રોસ્કોપ છે. તેના વસ્તુકાચની કેન્દ્ર લંબાઈ પાંચ મિલીમીટર છે અને નેત્રકાચની કેન્દ્ર લંબાઈ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. નમૂનાને વસ્તુકાચથી છ મિલીમીટર જેટલા અંતરે રાખવામાં આવ્યું છે. જો અનંત અંતર આગળ અંતિમ પ્રતિબિંબ રચાતું હોય તો મોટવણી એટલે કે મેગ્નિફાઈંગ પાવર શોધો. આપણે ઝડપથી સંયુક્ત માઇક્રોસ્કોપ દોરીએ. તે આ પ્રમાણે બે લેન્સ ધરાવે છે. વસ્તુકાચ અહીં છે અને વસ્તુકાચનું મુખ્ય કાર્ય ખૂબ જ મોટું પ્રતિબિંબ રચવાનું છે. સામાન્ય રીતે આપણે વસ્તુને મુખ્ય કેન્દ્રની ખૂબ જ નજીક રાખીએ છીએ, પરંતુ આપણે તેને મુખ્ય કેન્દ્રની બહાર રાખીએ છીએ. તમે અહીં જોઈ શકો કે વસ્તુકાચની કેન્દ્ર લંબાઈ પાંચ મિલીમીટર છે, જે આ અંતર થશે અને નમૂનાને વસ્તુકાચથી છ મિલીમીટર જેટલા અંતરે રાખવામાં આવ્યો છે, માટે તે આનાથી થોડું દૂર થશે. વસ્તુકાચને કારણે આ બિંદુ આગળ ખૂબ જ મોટું પ્રતિબિંબ રચાય. આપણે આ પ્રતિબિંબને હજુ પણ વધારે મોટું બનાવી શકીએ. તેના માટે આપણે બિલોરી કાચ અથવા બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી શકીએ. આપણે અહીં એક બીજો લેન્સ મૂકીશું અને હવે આ બહિર્ગોળ લેન્સ માટે આ પ્રતિબિંબ વસ્તુ તરીકે કામ કરે. આપણે અહીં અનંત અંતર આગળ અંતિમ પ્રતિબિંબ મેળવવા માંગીએ છીએ, માટે આપણી આંખ પર પડતા પ્રકાશના કિરણો એકબીજાને સમાંતર હોવા જોઈએ અને આ ત્યારે જ શક્ય બનશે જ્યારે આ પ્રથમ લેન્સ વડે ઉત્પન્ન થતું પ્રતિબિંબ અથવા આ બીજા લેન્સ માટેની વસ્તુ મુખ્ય કેન્દ્ર આગળ હોય, કારણ કે આપણે જોઈ ગયા છીએ કે જ્યારે વસ્તુને મુખ્ય કેન્દ્ર આગળ મૂકવામાં આવે ત્યારે વક્રીભૂત થયેલા કિરણો એકબીજાને સમાંતર હોય છે. તેથી આપણી પાસે આ પ્રકારની રચના છે અને હવે આપણે તેની મોટવણી એટલે કે મેગ્નિફાઈંગ પાવર શોધવાનો છે. અને આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે સંયુક્ત માઇક્રોસ્કોપની મોટવણી બરાબર વસ્તુકાચને કારણે ઉત્પન્ન થતી મોટવણી, અને આ મોટવણી રેખીય છે, ગુણ્યા નેત્રકાચને કારણે ઉત્પન્ન થતી મોટવણી. આ મોટવણી કોણીય છે. જો તમે આનાથી પરિચિત ન હોવ અથવા તમે તેના વિશે સમજવા માંગતા હોવ તો તમે સૌપ્રથમ તે વિડીયો જુઓ અને પછી આ વિડીયો પર આવો. હવે જોઈએ કે તેને કઈ રીતે ઉકેલી શકાય. વસ્તુકાચને કારણે ઉત્પન્ન થતી મોટવણી શોધવા આપણે ફક્ત પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈનો ગુણોત્તર શોધવાની જરૂર છે અને આપણે તે શોધી શકીએ, કારણ કે આપણને અહીં વસ્તુ અંતર આપવામાં આવ્યું છે. અહીં વસ્તુ અંતર છ મિલીમીટર છે, તેમજ આપણને વસ્તુકાચની કેન્દ્ર લંબાઈ પણ આપવામાં આવી છે, તે પાંચ મિલીમીટર છે. તેનાથી આપણે પ્રતિબિંબ અંતર શોધી શકીએ. પછી આપણે મોટવણીના સૂત્રનો ઉપયોગ કરીને ગુણોત્તર શોધી શકીએ. આમ આપણે લેન્સના સૂત્રનો ઉપયોગ કરીને આ એમ ઝીરો શોધીશું, પરંતુ આપણે નેત્રકાચ વડે ઉત્પન્ન થતી મોટવણી કઈ રીતે શોધી શકીએ? અહીં નેત્રકાચ એ ફક્ત સાદું માઇક્રોસ્કોપ છે, તેથી આપણે સાદા માઇક્રોસ્કોપ માટેની મોટવણીના સૂત્રનો ઉપયોગ કરી શકીએ અને આના માટે ઉકેલી શકીએ. સૌપ્રથમ તમે વિડિયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ આપણે વસ્તુકાચ વડે ઉત્પન્ન થતી મોટવણી શોધીશું. સૌપ્રથમ આપણે વસ્તુ કાચ એટલે ઓબ્જેક્ટિવ માટે કરીશું. સૌપ્રથમ આપણે પ્રતિબિંબ અંતર શોધીશું અને પછી આપણે મોટવણીના સૂત્રનો ઉપયોગ કરી શકીએ. અને પ્રતિબિંબ અંતર શોધવા આપણે લેન્સના સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હું તે સૂત્રને અહીં લખીશ નહીં, કારણ કે આપણી પાસે પૂરતી જગ્યા નથી, પરંતુ લેન્સનું સૂત્ર એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી ઓછા એકના છેદમાં યુ થાય. તો આપણે તે સૂત્રમાં કિંમત મૂકીશું. એકના છેદમાં એફ, અહીં એફ શું છે? વસ્તુકાચની કેન્દ્ર લંબાઈ પાંચ મિલીમીટર છે, પરંતુ આપણે અહીં સંજ્ઞા પદ્ધતિને ધ્યાનમાં રાખવું પડશે. આપણે હંમેશા આપાત કિરણની દિશાને ધન લઈએ છીએ, માટે આ ઓપ્ટિકલ કેન્દ્રની જમણી બાજુ ધન આવશે અને આપણું મુખ્ય કેન્દ્ર અહીં છે, કારણ કે પ્રકાશના કિરણો તેમાંથી પસાર થાય છે, માટે કેન્દ્ર લંબાઈ પણ ધન આવશે. તેથી કેન્દ્ર લંબાઈ ધન પાંચ મિલીમીટર. આપણે અહીં બધું જ મિલીમીટરમાં રાખીશું. બરાબર એકના છેદમાં વી, પ્રતિબિંબ અંતર આપણે જાણતા નથી, તેથી તેને તે જ પ્રમાણે રાખીશું. ઓછા એકના છેદમાં you, you એ વસ્તુ અંતર છે અને તે છ એમએમ છે, પરંતુ તે ઓપ્ટિકલ કેન્દ્રની ડાબી બાજુએ છે, માટે તે ઋણ આવશે. ઋણ છ, અહીં આ બંને ઋણ છે, તેથી તે ધન થઈ જશે. અહીં આ ધન થાય અને હવે આપણે એકના છેદમાં વી શોધી શકીએ. એકના છેદમાં વી બરાબર બંને બાજુથી એકના છેદમાં છ ને બાદ કરીએ, એકના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં છ બરાબર આપણે અહીં લસા લઈશું અને આ બંનેનો લસા ત્રીસ આવે અને છ વડે ગુણીશું ઓછા અને પાંચ વડે, તેથી આપણને એકના છેદમાં વી બરાબર એકના છેદમાં ત્રીસ મળે, માટે વી બરાબર ત્રીસ મિલીમીટર. અને આ આપણું પ્રતિબિંબ અંતર છે. જો આપણે આ આકૃતિમાં જોઈએ તો આ બિંદુથી શરૂ કરીને આ બિંદુ સુધીનું અંતર ત્રીસ મિલીમીટર થાય અથવા ત્રણ સેન્ટીમીટર. હવે આપણે મોટવણીના સૂત્રનો ઉપયોગ કરીશું. વસ્તુકાચને કારણે ઉત્પન્ન થતી મોટવણી બરાબર પ્રતિબિંબ ઊંચાઈ ભાગ્યા વસ્તુ ઊંચાઈ, પરંતુ તેના બરાબર વીના છેદમાં યુ થાય. લેન્સના સૂત્રમાં આપણે જોઈ ગયા કે તેના બરાબર વીના છેદમાં યુ થાય. અહીં વી એ ત્રીસ મિલીમીટર છે ભાગ્યા યુ બરાબર માઇનસ છ મિલીમીટર, જેનાથી આપણને મોટવણી બરાબર માઇનસ પાંચ મળશે. તેનો અર્થ એ થાય કે આ પ્રતિબિંબની ઊંચાઈ વસ્તુ ઊંચાઈ કરતાં પાંચ ગણી છે અને ઋણની નિશાની દર્શાવે છે કે આ પ્રતિબિંબ ઉલટાયેલું છે, માટે આપણે માઇનસની નિશાની વિશે વધુ વિચારવાની જરૂર નથી. આમ આપણને વસ્તુ કાચને કારણે ઉત્પન્ન થતી મોટવણી મળી, જે માઇનસ પાંચ છે અને આ રેખીય મોટવણી છે. હવે આપણે નેત્રકાચ વડે ઉત્પન્ન થતી મોટવણી શોધીશું અને તેના બરાબર ફક્ત સાદા માઇક્રોસ્કોપની મોટવણી થાય. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ, નેત્રકાચ વડે ઉદ્ભવતી સાદા માઇક્રોસ્કોપની મોટવણી બરાબર, જે આ ઉદાહરણમાં આપણો નેત્રકાચ છે, આના બરાબર નજીક બિંદુ અંતર નિયર પોઈન્ટ ડિસ્ટન્સ ભાગ્યા આઈપીસની કેન્દ્ર લંબાઈ અથવા સાદા માઇક્રોસ્કોપની કેન્દ્ર લંબાઈ. આપણને સાદા માઇક્રોસ્કોપની કેન્દ્ર લંબાઈ આપેલી છે, તે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. તેથી અહીં આ અંતર અહીં આ અંતર બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થાય અને કેપિટલ ડી, જે નજીક બિંદુ અંતર છે, તેને સામાન્ય રીતે પચીસ સેન્ટીમીટર લેવામાં આવે છે. તેને પ્રશ્નમાં આપવામાં આવ્યો હોય છે, પરંતુ જો તેનું મૂલ્ય આપવામાં ન આવ્યું હોય તો આપણે તેને સામાન્ય રીતે પચીસ સેન્ટીમીટર લઈએ છીએ. તેથી કેપિટલ ડી બરાબર પચીસ સેન્ટીમીટર ભાગ્યા નેત્રકાચની કેન્દ્ર લંબાઈ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને તેના બરાબર આપણને દસ મળે. અને આપણે વસ્તુકાચ વડે ઉત્પન્ન થતી મોટવણી પણ શોધી નાખી. આ મોટવણી કોણીય હોય છે. હવે સંયુક્ત માઇક્રોસ્કોપની મોટવણી બરાબર આ બંનેનો ગુણાકાર થશે અને આ યોગ્ય છે. આ પ્રથમ લેન્સ તેને પાંચ ગણું મોટું કરે છે અને પછી આ બીજો લેન્સ તેને દસ ગણું મોટું કરે છે. માટે દસ ગુણ્યા પાંચ બરાબર પચાસ થશે. આપણે સામાન્ય રીતે પચાસ એક્સ એટલે કે પચાસ ગણું એમ લખીએ છીએ. આપણે અહીં માઇનસની નિશાનીને ધ્યાનમાં લેતા નથી, કારણ કે તે ફક્ત પ્રતિબિંબ ઉલટાયેલું છે તે જ બતાવે છે. આપણા માટે ફક્ત મૂલ્ય અગત્યનું છે. કોઈકવાર તેઓ વસ્તુકાચ અને નેત્રકાચ વચ્ચેનું અંતર પણ પૂછી શકે. તમે આકૃતિ પરથી સ્પષ્ટ જોઈ શકો, તે ત્રણ સેન્ટીમીટર વત્તા બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થશે. માટે જો તમને બે લેન્સ વચ્ચેનું અંતર પૂછવામાં આવ્યું હોય તો તે પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થાય.